કચ્છનું ધોરડો બન્યું solar village. United National World Tourism Organization દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પ્રતિષ્ઠિત કચ્છના ધોરડો ગામનું સો ટકા સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે અને આગામી વીસ સપ્ટેમ્બરના રોજ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મુફ્ત બિજલી યોજના હેઠળ ગામના સો ટકા રહેણાંક હેતુના વીજ જોડાણનું સોલરાઇઝેશન કરવામાં આવ્યું છે. દરેક ઘરમાં વાર્ષિક સોળ હજારથી વધુનો લાભ થશે. આ યોજનાના લીધે ગ્રામજનોને વીજળીના બિલમાં બચત થવાની સાથે વધારાના યુનિટના લીધે પણ આવક થશે. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે રાષ્ટ્રીય સ્તરે આત્મનિર્ભર ભારત હર ઘર સ્વદેશી અભિયાનના સાત રાજ્યોના પ્રભારી તરીકે પોતાની કામગીરીનો પ્રારંભ કર્યો છે. તેઓ અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર પહોંચ્યા હતા. ઈટાનગર એરપોર્ટ ખાતે સ્થાનિક સંગઠનના આગેવાનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને પ્રદેશ પ્રમુખ કલિંગ મોયોંગના નેતૃત્વ હેઠળ પ્રદેશ સંગઠનના હોદ્દેદારો, રાજ્ય સરકારના મંત્રીઓ અને આત્મનિર્ભર ભારતના જિલ્લા કક્ષાના હોદ્દેદારો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી કાર્યક્રમ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું.